ભરૂચમાં હવે ભારતીય આદિવાસી પાર્ટીના સંયોજક છોટુ વસાવા આદિવાસીઓની વહારે આવ્યા છે આદિવાસીઓના હક માટે છોટુ વસાવા હવે સરકાર વિરુદ્ધ લડી લેવાના મૂડમાં છે જે આદિવાસીઓના હક આદિવાસીઓની જમીન અને આદિવાસીઓના વિસ્તારો પર જે પણ રાજકીય નેતાઓએ કબજો જમાવ્યો છે જે પણ રાજકીય નેતાઓ તેમને હેરાન ગતિ કરી રહ્યા છે

સરકારો કરી રહી છે આજે સિતોતેર વર્ષ થઈ આઝાદી આઝાદીને ક્યાં આદિવાસી લોકો આઝાદ છે એની જે વ્યવસ્થા છે જે સંવિધાનિક વ્યવસ્થા છે ગામ સભાઓ બનાવીને એને પાવર આપવાને એને વહીવટ જે સમજી શકે એવી જે આખી વ્યવસ્થા સંવિધાનમાં છે એને ફોલો કરવા કોઈ બી સરકાર કોઈ બી પાર્ટીની સરકાર આજે તૈયાર નથી આટલા વર્ષથી બધા ગુલામ જ છે ઓર વધારે ગુલામી તરફ આજે ધકેલાઈ રહ્યા છે પરંતુ મને એક વાતનો આનંદ છે કે જે સંવિધાનની વાત આજે ક્યારે ઘેર પહોંચી છે ને એના લીધે જે ગામડા જે અવાજ નીકળે છે સરકારોના વિરોધની અંદર પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છે એટલે આ નવા નવા જે કાયદા ત્રણ કાયદા બનાવીને એમની જે નિષ્ફળતા છે એ નિષ્ફળતા છુપાવવા માટે આ લોકો જે જાગૃત બને છે એને દબાવવા માટેની આ એ લોકોની મોટી સાજિશ છે એને હું છું અને આ દેશના જે લોકો છે મૂળ લોકો એને પોતાની રીતના જીવી શકે એવી વ્યવસ્થા જે આ દેશના સંવિધાને આપી છે એને ફોલો કરીને જલ્દીથી જલ્દી આ લોકોને એનું જીવન બક્ષે એ જાતના પ્રયત્ન બધા લોકોએ હવે કરવા જોઈએ જે લોકો જાગૃત છે આ સંસદના નામે વિધાનસભાના નામે એક એજન્ટ જે તે વિસ્તારમાંથી ઉભા કરીને એજન્ટ મારફતે જમીનો લૂંટાય છે એનું વાતાવરણ લૂંટાય છે એના ગામડા લૂંટાય છે એના હું સખત વિરોધી છું એટલા માટે લોકોને કહું છું કે પાર્ટીમાંથી જે લોકો આવતા હોય આવી જે બનાવટી આર્ય લોકોની પાર્ટીમાંથી ઉમેદવારી કરતા હોય એ લોકોને જોખમ પર કહી દેવાનું કે તું એજન્ટગીરી છોડ દે અમારા જે હક અધિકાર છે એને આપવાની વાત સીધા સીધા તમે આ સમાજ સાથે થઈ જાઓ બાકી અમે તમને વોટ નથી આપવાના એ જાતનો સુર આપણા લોકોએ એ ત્યાં આગળ વ્યક્ત કરવો પડશે તો આ લોકો અટકવાના છે એમનું તો મિશન છે આવેલા લોકો છે દેશને લૂંટવા માટે આક્રમણ કર્યું જ છે એ લોકોએ હવે કેવી રીતના કહી શકે કે અમે આક્રમણ કોણ નથી પણ એની જે પદ્ધતિ છે લૂંટવાની એ પદ્ધતિ બતાવે છે કે આક્રમણ કોણ છે લોકોએ એની સામે સજાગ થઈ જવાની જરૂર છે અને પોતાનું રાજ લેવા માટે ગામ સભાઓ બનાવી દો તો જ આપણો કંઈક પરિણામ આવશે તો જ આપણા બાળકો શિક્ષણ મેળવશે આપણું બહુ મોટું બજેટ છે બજેટની વાત એ લોકો કરતા નથી એમનું કોઈ બજેટ છે જ નથી ઓબીસી નું બજેટ નથી એટલે વસ્તી ગણતરી આ લોકો કરતા નથી અલગ વસ્તી ગણતરી થાય તો આ દેશની અંદર પહેલી ડિમાન્ડ બજેટની થાય બીજી ડિમાન્ડ પાર્લામેન્ટમાં વિધાનસભામાં સીટો સીટોની થાય બીજા ગૃહ જે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત છે એની અંદર પણ ડિમાન્ડ ઉઠે ને એની અંદર જે લોકો અત્યારે પાર્ટીઓ બનાવીને દેશ પર શાસન કરે છે એવા લોકો તો કોઈ સંજોગોમાં છૂટાય એવું નથી આ પદ્ધતિ જો અત્યારે થઈ જાય વસ્તી ગણતી થઈ જાય તો આ લોકો તકલીફમાં આવે એવું છે એટલે એની વસ્તી ગણતરી આજે ચોવીસ પચીસ વર્ષથી એ લોકો કરતા નથી બાકી આ બજેટ બનાવતી વખત વસ્તીના જે ડેટાની હોય તો તમે આ દેશ ને લોકોને કેવી રીતના એનો વિકાસ કરી શકશો ડેટા તમે નેશનલ સેમ્પલ સર્વે જે આખી ઓફિસો છે એને ગણતરી કરવા માટે તે આજે એમને એમ પડી છે મફતમાં પગાર લે છે તો અગિયાર વર્ષે જે વસ્તી ગણતરી થાય છે એ વસ્તી ગણતરી કરવી જોઈએ આ દેશના લોકોને યોગ્ય બજેટ આપીને એનું જીવન ધોરણ બનાવવું જોઈએ અને શિક્ષિત બનાવવા જોઈએ આજે બેરોજગારી મોંઘવારી બધી હોવા છતાં પણ આ સરકારો જે છે એનું પેટનું પાણી પણ આવતું નથી લોકોને કોઈ ઇન્કમ નથી બિચારા કેવી રીતના જીવી શકો એ મોટો પ્રશ્ન આ દેશમાં આ લોકોએ ઉભો કર્યો છે જે લોકો પાર્ટીઓ બનાવી સરકાર સેવાના નામે બનાવે છે એવા લોકોનું આ કારસ્થાન છે એને હું ઉખડું છું તો આદિવાસીઓના હક માટે આ લડત કેટલા અંશે સફળ નીવડે છે તે તો જોવાનું રહેશે ત્યારે આદિવાસીઓ પણ વસાવાની વારે આવ્યા છે અને આ સમગ્ર આદિવાસીઓની લડત જે છોટુ વસાવા ચલાવી રહ્યા છે તે કેટલા અંશે સફળ રહેશે તેના વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર